Chhotaudepur તાલુકાના ઝોઝ ગામના કરસન સલાટ આજે પણ પરંપરાગત પથ્થર કલાને જીવંત રાખી રહ્યા છે. મધુર રણકાર ધરાવતા પાકા પથ્થરને ટાંકી તેઓ નિહાત્રો, પોળ, ખલ અને ઘંટી બનાવે છે. તેમની આ કળા માત્ર વ્યવસાય નહીં, પરંતુ એક સંસ્કૃતિનું પ્રતીક છે.
કરસનભાઈ ભટિયાભાઈ, અમારી જાત ચામઠા, ગામ ઝોઝ, તાલુકા Chhotaudepur, જિલ્લા Chhotaudepur. અમારા જોડે કેવું છે કે પથ્થર કાઢીએ એને વચમેથી અમે ક્રેક દેખીએ, આ દોર કે બાજુ જાય છે એમ. તો આ વાટવાનું બને, આ ખલ બને, આ ગોલ ખલ બને, આ નિહાતરો બને. એટલે કેમ કે અમારો પથ્થર કાઢેલો બહાર ના પડે, અવળું ભાંગી ના જાય, એના દૂરથી કાપવાનો. તે એમાંથી નાનો પીસ હોય એનો બને વાટણીયો, લાંબો મોટો પથ્થર હોય એનો બને નિશાતરો, એનેથી બીજો પથ્થર ચોરસ હોય એનો આકાકાર આપણે હથોડીથી ઘાટ પાડવાનો ઘડીને, એનો દાળ વાટવાનો, મસાલા પીટવાનો પથ્થર બને. એનું ગોલ પથ્થર હોય એની બને ઘંટી, ઘંટી બને. એ ઘંટીથી બધા દાળ પાડે, કોઈ દળે, એને જણી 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 ટાંકી દઈએ એટલે પાછું કકરું થઈ જાય, એટલે પેલું મશીનમાં કેવું દળાય એવી રીતનું પાછું ભેળાવાનું ચાલુ થઈ જાય. એનાથી પછી પથ્થરમાં કેવું છે કે પાકો પથ્થર હોય એ ઠણ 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 વાગે, એને જો કાચો પથ્થર હોય એ અવાજ ના આપે. એ કેવું વાગે ઢબ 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 ઢબ, એટલે સમજી લેવાનું કે આ બેરો કહેવાય. પછી ઘંટી ટાંકે તો કોઈ મકાઈ આપે, કોઈ પૈસા આપે, આ અમારી ધંધો મજૂરી કહેવાય.